જીવવાનું અને જીતવાનું શીખવતી શાળા એટલે Wisdom International School. મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, વંદે માતરમ. આજે હું તમને સરસ મજાના જોડકણા ગવડાવીશ. મારી સાથે તમારે પણ ગાવાના છે. એક હતો ઉંદર, એક હતો ઉંદર, કોટ પહેરે સુંદર, કોટ પહેરે સુંદર, હાથમાં લીધી સોટી, હાથમાં લીધી સોટી, વાતો કરે મોટી, વાતો કરે મોટી. હવે બીજું જોડકણું. એકડે એક, એકડે એક, પાપડ શેક, પાપડ શેક, પાપડ કાચો, પાપડ કાચો, દાખલો સાચો, દાખલો સાચો. બાળકો, હવે હું તમને ઉખાણા પૂછીશ, તેનો તમારે વિચારીને જવાબ આપવાનો છે. કાળા વાદળ ચડે આકાશ, રેલાવે પાણીની ધાર, સૌને પછી તો ભીંજવી દે, ઓઢે ના જો છત્રી, બોલો ભાઈ હું કોણ છું? કોણ ભીંજવી દે છત્રી ન ઓઢીએ ત્યારે? હા, વરસાદ. સરસ જવાબ છે. હવે બીજું ઉખાણું. ટેહુક ટેહુક કરું છું, કડાક કરીને નાચું છું, માથા ઉપર કલગી છે ને પીછા રંગબેરંગી છે, બોલો ભાઈ હું કોણ છું? આપો જોઈએ જવાબ. રંગબેરંગી પીછા કોને હોય? હા, મોરભાઈ. Very good. બાળકો, હવે આપણે ગાશું અભિનય ગીત. ગાવું છે ને મારી સાથે? ચાલો. આવરે વાદળી મારા ખેતરમાં, વરસી જા, વરસી જા. આવરે વાદળી મારા ખેતરમાં, વરસી જા, વરસી જા. આવરે મોરલા મારા આંગણીએ, નાચતો જા, કૂદતો જા. આવરે કોયલ આંબા ડાળે, ટહુકી જા, ટહુકી જા. આવરે બાલુડા બાળ મંદિરમાં, નાચતો જા, કૂદતો જા, વાંચતો જા, લખતો જા. આવરે વાદળી મારા ખેતરમાં, વરસી જા, વરસી જા. મજા આવી ને બાળકો?
બાળકો, હવે આપણે ગાશું અભિનય ગીત તારે મેહુલિયા. તારે મેહુલિયા કરવા તોફાન, અમારા લોકો ના જાય તે જાન. મંડ્યો ને મંડ્યો મુશળધાર, કેમ કરીને જાવું નિશાળ. ચંપલ મારી છબ છબ થાય, ધોયેલા કપડા બગડી જાય. અવળા અવળા વાયરા વાય, ઓઢેલી છત્રીનો કાગડો થાય. દોડે મોટરની હારો હાર, થંભવું પડે મારે વારંવાર. તારે મેહુલિયા કરવા તોફાન, અમારા લોકો ના જાય તે જાન. બાળકો, તમારે વાર્તા સાંભળવી છે ને? તો હું તમને એક સરસ મજાની વાર્તા કરીશ. વાર્તાનું નામ છે કીડી અને કબૂતર. એક હતી નદી. નદી તો તમે બધાએ જોઈ જ છે ને? અને નદીની કિનારે એક ઝાડ હતું અને ઝાડ ઉપર કોણ રહેતું હતું ખબર છે તમને? કબૂતર. કબૂતર રહેતું હતું ઝાડ ઉપર. કબૂતર તો તમે બધાએ જોયું છે. કબૂતર કેમ બોલે? ઘૂ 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 બોલે ને કબૂતર. તમારા ઘર પાસે પણ ઘણા કબૂતર આવતા હશે. અને ઝાડ ઉપર એક કબૂતર રહેતું હતું અને એ ઝાડના થડમાં એક દર હતું અને એ દરમાં કોણ રહેતું હતું ખબર છે તમને? એ કીડી રહેતી હતી. આપણે પણ રહેવા માટે ઘર હોય છે ને, એમ કીડીના રહેવા માટે ઘર હોય ને, એને શું કહેવાય? દર કહેવાય. શું કહેવાય? દર. તો ચોમાસાની ઋતુ હતી અને એક દિવસ ખૂબ જ વરસાદ પડ્યો અને નદીમાં ખૂબ જ પૂર આવ્યું અને થડના દરમાં એટલે કે કીડીના ઘરમાં પાણી ભરાઈ ગયું. આપણે પણ બહુ વરસાદ આવે ચોમાસામાં તો ઘણાના ઘરમાં પાણી ભરાઈ જાય અને બધી વસ્તુ તરવા માંડે. એવી રીતે બહુ કીડીના ઘરમાં પાણી ભરાઈ ગયું ને, એને દર કહેવાય. તો એ દરમાં પાણી ભરાવાથી કીડી તો તણાવા લાગી અને તે ગભરાઈ અને બૂમો પાડવા લાગી. શું બૂમો પાડવા લાગી? બચાવો, બચાવો, એવી બૂમો પાડવા લાગી ને તો એ જ સમયે કબૂતર હતું ને, એને કીડીની બૂમો સાંભળી લીધી અને એને શું કર્યું ખબર છે તમને?
કે ઝાડ ઉપરથી, તે જે ઝાડ ઉપર કબૂતર રહેતું હતું ને એ ઝાડ પરથી પાંદડું તોડી અને ક્યાં નાખ્યું? તો પાણીમાં નાખ્યું, જ્યાં કીડીબેન હતા. અને કીડી તો પાંદડા ઉપર ચડી ગઈ અને ક્યાં પહોંચી ગઈ? કિનારે પહોંચી ગઈ. પાંદડું હોય ને એ કોઈ દિવસ ડૂબે નહીં, પાંદડું તો પાણીમાં તરે. અને કીડી છે ને એ પાંદડા ઉપર ચડી ગઈ ને એટલે પાંદડું કિનારે પહોંચી ગયું ને તો કીડીબેન પણ કિનારે પહોંચી ગયા. આમ કબૂતરે કીડીનો જીવ બચાવ્યો અને કીડી અને કબૂતર તો પાક્કા દોસ્ત બની ગયા. આપણે પણ કોઈ મુસીબતના સમયમાં મદદ કરે તો આપણે પણ મિત્રતા ગાઢ થઈ જાય ને. એવી રીતે કીડી અને કબૂતર પાક્કા મિત્રો બની ગયા. અને એક દિવસ શું થયું ખબર છે તમને? એક દિવસ ત્યાં એક શિકારી આવ્યો. તો તમને એમ થાય કે શિકારી એટલે વળી કોણ? તો જે પશુ પક્ષીને ધનુષ બાણ ઉપર તીર ચડાવે ને, ધનુષ ઉપર બાણ ચડાવે અને એકદમ નિશાનો તાકી અને પશુ પક્ષીઓને જે મારી નાખે ને અને પછી પોતાના ઘરે લઈ જાય, એને કહેવાય શિકારી. તો એક દિવસ ત્યાં જંગલમાં એક શિકારી આવ્યો અને તે શિકારની શોધમાં હતો અને તેની નજર ક્યાં પડી ખબર છે તમને? ઝાડ ઉપર બેઠેલા કબૂતર ઉપર પડી અને તેણે કબૂતરને મારવા ધનુષ ઉપર બાણ ચડાવ્યું ને ત્યાં કબૂતરને કંઈ જ ખબર નહોતી કે આ શિકારી મને મારવા આવ્યો છે અને મારા ઉપર ધનુષ બાણ ચડાવ્યું છે, એવું કબૂતર તો અજાણ હતું, એને કંઈ જ ખબર નહોતી. તો એવામાં કીડીની નજર કોના ઉપર પડી? શિકારી ઉપર પડી કે ઓહો, આ શિકારી તો મારા મિત્ર કબૂતરને જ નિશાનો બનાવે છે. તો ઝડપથી કીડી તો ગઈ અને એને વિચાર કરી અને તેણે શું કર્યું ખબર છે? તે શિકારીના પગ ઉપર ચડી ગઈ અને પગ ઉપર ચડી જાય અને કીડીએ તો શિકારીના પગમાં ડંખ મારી દીધો. આપણને પણ કીડી ડંખ મારે, કીડી આપણને કરડે એટલે કેવી બળતરા થાય ને, કેવું બળવા માંડે. તો શિકારીના પગ ઉપર કીડીએ ડંખ માર્યો ને તો અચાનક ડંખ વાગવાથી શિકારી તે નિશાન ચૂકી ગયો અને તીર કબૂતરની બાજુમાંથી નીકળી ગયું અને કબૂતરને તીર વાગતા અટકી ગયું અને કબૂતર તો બચી ગયું. કબૂતર અવાજ સાંભળી અને એકદમ ફર્ર કરતું ઉડી ગયું અને શિકારી તો એકદમ નિરાશ થઈ ગયો. અરે રે, મારો આ શિકાર પણ ચાલ્યો ગયો. આમ શિકારી નિરાશ થઈ અને ત્યાંથી ચાલી નીકળ્યો. આમ કીડીએ કબૂતરનો જીવ બચાવ્યો અને કીડી અને કબૂતરની દોસ્તી એકદમ ગાઢ બની ગઈ.
મજા આવીને બાળકો વાર્તામાં? હા, પણ આ વાર્તા પરથી આપણને શું બોધ મળે છે? તો કે આપણે પણ કીડી અને કબૂતરની જેમ એકબીજાને મદદ કરવી જોઈએ. ખરી વાત ને બાળકો? બાળકો, હવે આપણે મુખપાઠ કરવાનો છે અને મુખપાઠનો વિષય છે ઋતુઓ. એક વર્ષમાં ત્રણ ઋતુઓ હોય છે: શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી લાગે છે, ઉનાળામાં ગરમી લાગે છે, ચોમાસામાં વરસાદ પડે છે.